નમસ્કાર મિત્રો, આજે આપણે નાગબાઈ માની પ્રાગટ્ય કથાની વાત કરીશું. જૂનાગઢના ગિરનારની ગોદમાં આવેલા મોણિયા ગામમાં આઈ શ્રી નાગબાઈ માનું મંદિર આવેલું છે, જ્યાં માં નાગબાઈએ અનેક પ્રગટ પરચાઓ પૂર્યા. માં નાગબાઈના પ્રાગટ્યની વાત કરીએ તો આજથી આશરે છસો વર્ષ પહેલાનો આ ઇતિહાસ છે. ગિરનારની ગોદમાં એક ધનફુલિયા નામના ગામમાં હરજોગ ચારણ એની પત્ની સાથે નેહડામાં રહેતા હતા. બંને જણ પવિત્ર જીવન જીવનારા સુખી સંપન્ન હતા, પરંતુ એમને શેર માટીની ખોટ હતી. એક વખત બન્યું એવું કે અઘોરી સાધુઓની જમાત બલુચિસ્તાનથી ચાલતી ચાલતી ગરવાગઢ ગિરનારની પદયાત્રા કરવા નીકળે છે. તેઓ બલુચિસ્તાનની હિંગોળ નદીથી આવેલા અને તેઓ માતા હિંગળાજના પરમ ઉપાસક હતા. સાધુઓની જમાતમાં એક સાધુ જાજી ભાંગ પી ગયા હોવાથી એમને ખૂબ માથું દુખે છે. એવામાં ચાલતા ચાલતા તેઓ ચારણના નેહડે આવે છે. સાધુએ ચારણની પત્ની પાસે પીવા દહીં માગ્યું, એટલે ચારણની પત્નીએ એક તાહણી ભરીને સાકરવાળું દહીં આપ્યું. સાધુએ દહીં પીધું અને પેટમાં ટાઢક થતા માથાનો દુખાવો દૂર થયો. એટલે એમણે કહ્યું કે દીકરી, માગ, તારે શું જોઈએ છે? દીકરી કહે છે કે મારે કાંઈ નથી જોઈતું, માતાજીની દયાથી અમારે ઘણાય માલઢોર છે, પરંતુ અમારે ઘેર શેર માટીની ખોટ છે. સાધુમાં હિંગળાજના પરમ ઉપાસક હતા, એટલે તેઓએ માતાજીને અરજ કરી અને માતાજીએ કહ્યું કે કહી દે દીકરીને, હું હિંગળાજ એના ઘરે નાગબાઈના રૂપે અવતરીશ. ત્યાર પછી સાધુ ચારણની પત્નીને કહે છે કે હે દીકરી, તારે ત્યાં આજથી અગિયાર મહિને એક દીકરી જન્મ લેશે, એનું નામ નાગબાઈ રાખજે, કેમ કે આ અઘોરી નાગા બાવાએ તને વચન આપ્યું છે. પછી તો આમ સમય જતા હરજોગ ચારણને ઘરે માએ અવતાર લીધો અને એના આગણિયામાં પગલીઓ પાડીને એનું વાજિયામણું દૂર કર્યું. હવે માને સૌરાષ્ટ્રની ધરા પર પરગટ પરચા પૂરીને એમનો મહિમા વધારવો હશે, એટલે ઉંમર થતા આઈ નાગબાઈના લગ્ન જૂનાગઢના મોણિયા ગામમાં કરે છે. અષ્ટસિદ્ધિ નવનિધિ માના ચરણોમાં રમે છે. પછી તો આઈ નાગબાઈ માં મોણિયા ગામમાં પરગટ પરચાઓ પૂરે છે. એક વખત બન્યું એવું કે કુતુબુદ્દીન ઘોરી માણિયામાં ગોવાળો સાથે મારઝૂડ કરીને ગાય ભેંસોનું ખાડું વાળીને લઈ જાય છે. ગોવાળિયા આઈ નાગબાઈને આવીને કહે છે અને નાગબાઈએ કહ્યું કે ગોવાળો, ચિંતા ના કરશો, લો આ ભેડિયો ખંખેરું, કુતુબુદ્દીન જ્યાં સૂતો હશે ને ત્યાં તે હેઠો પડશે. આમ આઈ નાગબાઈએ ભેડિયો ખંખેર્યો ત્યાં તો રાજમાં કુતુબુદ્દીન જ્યાં સૂતો હતો ત્યાંથી હેઠો પડ્યો અને હાથે પગે બેડિયું આપોઆપ લાગી ગઈ.
રાજાના લોકોને આંખે અંધારા આવવા લાગ્યા. રાજાના લોકો સમજી ગયા કે માની માફી માગવી જોઈએ, આપણે દેવીનો અપરાધ કર્યો છે. અને કુતુબુદ્દીન ગાય ભેંસોનું ખાડું પાછું માણિયા લાવ્યો અને આઈ નાગબાઈની માફી માગી. કહેવાય છે કે આઈ નાગબાઈ સૂરજદેવના પરમ ઉપાસક હતા. રોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરીને પૂજા કરતા હતા. એક દિવસ સૂરજદેવ પ્રસન્ન થઈને એમને એક સૂરજ પખો અશ્વ વરદાન રૂપે આપ્યો. તે સમયમાં જૂનાગઢમાં રા માંડલિક રાજ કરતો હતો, જેને રા ગંગાજળિયો કહેતા, કેમ કે તે રોજ સવારે કાવડ દ્વારા લાવેલા તાજા ગંગાજળથી સ્નાન કરતો અને કહેવાય છે કે તે સ્નાન કરેલા ગંગાજળથી વિઘાવાજા નામના ચારણના કોઢ મટી ગયેલા. આવો પવિત્ર ગંગાજળિયો ગરવા ગઢ ગિરનાર પર રાજ કરતો હતો. આઈ નાગબાઈ માના દીકરાનો દીકરો નાગાર્જન રા માંડલિકનો પાક્કો ભાઈબંધ હતો. નાગાર્જન એને મળવા આવે નહીં ત્યાં સુધી રા માંડલિકને કહુંબાનો નશો થાય નહીં. બીજી બાજુ જૂનાગઢમાં નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં તરબોળ હતા. એવામાં રા માંડલિકને કોઈએ કહ્યું કે નરસિંહ મહેતા ઢોંગ ધતિંગ કરે છે અને કહે છે કે મને ભગવાન આપોઆપ મળ્યા એવો દાવો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરે છે. અને પછી કહેવાય છે કે રામ માંડલિક નરસિંહ મહેતાને જેલમાં પૂરી દે છે. અને ઇતિહાસના કહેવા પ્રમાણે ભગવાન કૃષ્ણ નરસિંહ મહેતાની લાજ રાખે છે અને ખુદ ભગવાન કૃષ્ણએ આવીને નરસિંહ મહેતાને હાથોહાથ હાર પહેરાવેલો. રામ માંડલિક નરસિંહ મહેતાના પગમાં પડે છે. નરસિંહ મહેતા કહે છે કે રાજા, હું તને શ્રાપ નથી આપતો, પણ તમારા કારણે મારા હરિને વૈકુંઠમાંથી ધક્કો ખાવો પડ્યો, એટલે મારો હરિ એનો બદલો જરૂર લેશે. આમ કરતા કરતા એકવાર રાજાના અમુક માણસો રાજાને નાગાર્જન વિરુદ્ધ કાન ભંભેરે છે. એટલે રા માંડલિક નાગાર્જન પાસે સુરજ પખો અશ્વ માગે છે. નાગાર્જન અશ્વ આપવાની ના પાડે છે. રા માંડલિકને આ વાતનું ખોટું લાગી જાય છે ને બંનેની ભાઈબંધી વચ્ચે તિરાડ પડે છે. નાગાર્જન વળતો ઘરે જતો હતો ત્યારે રા માંડલિકનો પિતરાઈ ભાઈ રાવિકો રસ્તામાં મળે છે. વ્યવહારમાં કંઈક વાંધો પડેલો એટલે રાવિકો રા માંડલિકના સામે બહારવટીએ નીકળેલો. રાવિકાએ અશ્વના વખાણ કર્યા એટલે નાગાર્જને અશ્વ રાવિકાને આપી દીધો. આ બાજુ અશ્વની રા માંડલિકને જાણ થતા તે સિપાહીઓને મોકલીને નાગબાઈને અને નાગાર્જનને નેહડો ખાલી કરવાનો હુકમ કરે છે. આઈ નાગબાઈ માં સિપાહીને કહે છે કે ગરવા ગિરનારના ધણી રા ગંગાજળિયાનો જીવ આટલો બધો ટૂંકો થઈ ગયો.
પછી તો આ વાતની રા માંડલિકને જાણ થતા તે પોતે માણિયા ગામ જાય છે. રા માંડલિક પહેલા જ્યારે જ્યારે માણિયા આવતો ત્યારે સૌ પ્રથમ આઈ નાગબાઈને મળવા જતા. એટલે આઈને લાગ્યું કે રા અહીંયા આવશે, પણ બન્યું એવું કે રા માંડલિક ગામના ચાંપેથી જ હુકમ કરી દીધો કે મારું માણિયા કેમ ખાલી કર્યું નથી? અમારા ઘોડાને દૂધ પીવા છે, નેહડામાંથી દૂધ મોકલો. સિપાહીઓ કહેવા આવ્યા એટલે આઈ નાગબાઈ બોલ્યા, માંડલિકના ઘોડાને થોડા ઘણા દૂધે નહીં થાય. ગામના પાદરમાં અવેડાની પાસે વડલો છે, એ વડલાની વડવાઈઓમાંથી દૂધની શેરો ફૂટશે અને તમે જશો ત્યાં સુધી અવેડો દૂધથી ભરાઈ જશે. આમ સિપાહીઓ જઈને જુએ છે તો વડલાની વડવાઈઓમાંથી દૂધની શેરો ફૂટી. આખો વડલો દૂધે વરસવા લાગ્યો અને આખો અવેડો દૂધથી છલો છલ ભરાઈ ગયો. સિપાહીઓ આવું જોઈને સમજી ગયા કે આ કોઈક દેવી શક્તિનો ચમત્કાર છે, પણ રા માંડલિક કંઈ સમજતો નથી. બીજી બાજુ આઈ નાગબાઈ નેહડામાં વાત કરે છે કે ચારણોના નેહડામાં રાજપૂત આવે તો એને વધાવવો પડે, એનું સામૈયું કરવું પડે. આમ કહી સૌ બહેનો દીકરીઓ રા માંડલિકને વધાવવા પાદરે આવે છે. રા માંડલિકને તિલક કરવા જાય છે ત્યાં તો તે મોઢું ફેરવી દે છે. ત્યારે આઈ નાગબાઈ બોલ્યા કે દીકરી, આજે રા માંડલિક નથી ફર્યો, પણ એનો દી ફરી ગયો છે. પછી તો સમય જતા રા માંડલિકની દશા ફરી અને તે ગાંડો થઈ ગયો. ગરવા ગિરનારનો ધણી રા ગંગાજળિયો તે સમયે જૂનાગઢની બજારોમાં ઉકરડા વીખવા લાગ્યો. પોતાની દીન દશાનું કંઈ ભાન રહેતું નથી અને મોહમ્મદ બેગડાએ જૂનાગઢ પર ચડાઈ કરીને એને પરાજિત કરી દીધો. રા માંડલિકને શ્રાપ આપીને આઈ નાગબાઈને બહુ દુઃખ થયું, એટલે તે પ્રાયશ્ચિત કરવા માટે હેમાળો ગાળવા નીકળી પડે છે. સગા સંબંધી અને ઉપાસકો બધાએ આઈને વળાવવા આવ્યા. એક હરિજન અને એની પત્ની આઈની સાથે ગયા. પછી તો કહેવાય છે કે આઈ નાગબાઈએ પોતાના શરીરને હિમાલયના બરફમાં સમાવી દીધું. આજે તમે માણિયા ગામે જાઓ તો ત્યાં આઈ નાગબાઈનું મંદિર છે. હરિજન અને એની પત્નીની ખાંભલી આઈના ખોળામાં છે. માણિયાવાડીમાં આઈ નાગબાઈ સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે.